junagadh 76માં પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી મેંદરડા ખાતે કરવામાં આવી. કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાએ રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપી. જવાબદાર નાગરિક તરીકે આપણે આપણા કર્તવ્યોનું પાલન કરી રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપીએ, કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયા. આઝાદીના લડવૈયાઓ વીર શહીદોના જીવનમાંથી પ્રેરણા લઈએ, આપણું બંધારણ આપણું ગૌરવ. ગણતંત્ર દિનની ઉજવણી નિમિત્તે કલેક્ટર સહિતના મહાનુભાવોએ જિલ્લાના ઉત્કૃષ્ટ કામગીરી કરનારા કર્મયોગીઓનું સન્માન કર્યું. વિદ્યાર્થીઓના ગ્રુપ દ્વારા સાંસ્કૃતિક કૃતિઓની પ્રસ્તુતિ થઈ. junagadh, તા. 26 junagadh જિલ્લાના મેંદરડા ખાતે 76માં પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી દેશભક્તિ સભર માહોલમાં સંપન્ન થઈ હતી. મેંદરડા પોબારી ગ્રાઉન્ડ ખાતે કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાએ ધ્વજવંદન કરી પરેડની સલામી ઝીલી હતી. આ પ્રસંગે કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાએ જિલ્લાના નાગરિકોને પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે આજથી 75 વર્ષ પહેલા પ્રજાસત્તાક ભારત દેશનું બંધારણ ઘડવામાં આવ્યું હતું. આપણા બંધારણમાં કલ્યાણ રાજ્યની સ્થાપનાનો ઉદ્દેશ રહેલા છે. આ શ્રેષ્ઠ બંધારણ થકી ભારતની પ્રજાસત્તાક લોકશાહી સુદૃઢ બની છે. ઉત્તમ બંધારણના પરિણામે આપણો દેશ સુરાજ્યના નિર્માણ આગળ વધ્યો છે. આ આપણું ગૌરવ છે. તેમણે વધુમાં કહ્યું કે એક જવાબદાર નાગરિક તરીકે આપણે આપણા કર્તવ્યનું પાલન કરી અને રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપવાની આપણી ફરજ છે. તેમણે નાગરિકોને તેમનામાં રહેલી સુષુપ્ત શક્તિઓને જાગૃત કરી તેને રચનાત્મક વિકાસની દિશામાં કામે લગાડી સહિયારા પુરુષાર્થ દ્વારા સર્વાંગી પરિવર્તન સાધવા જણાવ્યું હતું. તેમણે સ્વરાજ્યથી સુરાજ્યની યાત્રાને સાચા અર્થમાં સાકાર કરવા અને આજે 76માં પ્રજાસત્તાક પર્વ પર સ્વતંત્ર ભારતના જવાબદાર નાગરિક તરીકેની આપણી ભૂમિકા નિભાવી અને રાષ્ટ્રને નવી ઊંચાઈ પર લઈ જવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે તેમણે આરઝી હકુમતની લડાઈનો પણ ઉલ્લેખ કર્યો હતો. વધુમાં તેમણે જણાવ્યું હતું કે junagadh જિલ્લાએ તેનો ભવ્ય વારસો વર્તમાન સમયમાં પણ જાળવીને વિકાસના પથ પર જિલ્લો અગ્રેસર રહ્યો છે. પ્રવાસન, કૃષિ, આધ્યાત્મિકતા, શિક્ષણ એમ દરેક ક્ષેત્રે junagadh જિલ્લાએ વિકાસના નવા ચિહ્નો પ્રસ્થાપિત કર્યા છે. પ્રજાસત્તાક પર્વની પરેડનું નેતૃત્વ police ઇન્સ્પેક્ટર શ્રી આર.બી. ગઢવીએ કર્યું હતું. કલેક્ટરશ્રીએ police, મહિલા police, home guard, GRD, SPC, mountain પ્લાટૂનની સલામી ઝીલી હતી. આ પ્રસંગે સાંસ્કૃતિક કાર્યક્રમ, ડોગ શો, અશ્વ શો તેમજ વિવિધ વિભાગમાં વિશિષ્ટ કામગીરી કરનાર કર્મચારી તથા અસાધારણ સિદ્ધિ મેળવનાર વ્યક્તિઓનું સન્માન કલેક્ટરશ્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. તેઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરનાર તમામ વિદ્યાર્થીઓને તેમજ police જવાનોને બિરદાવ્યા હતા.
આ તકે junagadh જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમ્મર, ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, junagadh જિલ્લા વિકાસ અધિકારી શ્રી નીતિન સાંગવાન, નિવાસી અધિક કલેક્ટર શ્રી એન. એફ. ચૌધરી, મેંદરડા પ્રાંત અધિકારી શ્રી કિશન ગળસર સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ, બહોળી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવાસિયા વિવિધ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરનાર 41 કર્મયોગીઓનું સન્માન કર્યું. junagadh, તા. 26 junagadh જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી મેંદરડા ખાતે યોજાઈ હતી. આ પ્રસંગે વિવિધ વિભાગમાં વિશિષ્ટ કામગીરી કરનાર કર્મચારી તથા અસાધારણ સિદ્ધિ હાંસલ કરનાર 41 વ્યક્તિઓને કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં મહેસૂલ, સંગીત, શિક્ષણ, વન વિભાગ, 108 ઇમરજન્સી સેવા, આરોગ્ય સેવા, રોડ સેફ્ટી માટે શ્રેષ્ઠ કામગીરી કરનારને સન્માનિત કરવામાં આવ્યા હતા.
પ્રવાસન હોય કે કૃષિ, આધ્યાત્મિકતા હોય કે શિક્ષણ, એ તમામ ક્ષેત્રે આપણે વિકાસના નવા ચિહ્નો પ્રતિપાદિત કર્યા છે. આજે આઝાદીના અમૃતકાળમાં આપણે સૌ ભારતીય નાગરિક હોવાનો ગર્વ અનુભવી રહ્યા છે. સૌ આઝાદીના લડવૈયાઓ, સ્વાતંત્ર્યવીરો, માતા બહેનો અને તમામ સેનાનીઓને આજના પ્રજાસત્તાક પર્વ દિવસે હું સત સત નમન કરું છું કે ભારતની આઝાદી અપાવનાર સ્વાતંત્ર્યવીરોના જીવનમાંથી પ્રેરણા લઈ હર હંમેશ રાષ્ટ્ર માટે સમર્પિત થવાનો આજના અવસરે સંકલ્પ કરીએ.
ગજની ફરકે જોઈ હૈયું મારું હરખે.
ऐ वतन मेरे वतन।
આપ સર્વેને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે junagadh જિલ્લાનો જિલ્લા કક્ષાનો પ્રજાસત્તાક પર્વ મેંદરડા ખાતે યોજાયો હતો અને ખૂબ મોટી સંખ્યામાં જુનાગઢવાસીઓ અને ખાસ કરીને મેંદરડાના ગામવાસીઓ આજે આ પ્રસંગમાં ભાગીદાર થયા હતા અને ખૂબ એક સરસ મજાના રાષ્ટ્રભક્તિથી ભરપૂર એવા વાતાવરણમાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા હતા. સાથે સાથે 26મી જાન્યુઆરીના પ્રજાસત્તાક પર્વને ખાસ આપના માધ્યમથી લોકોને એટલું જ કહેવાનું કે આપણે પોતાના અધિકારો માટે જેટલા જાગૃત છીએ, સજાગ છીએ, એટલા જ સજાગ આપણે આપણા કર્તવ્યો પ્રત્યે પણ થઈએ અને પોતાના કર્તવ્યોનું વહન કરી અને દેશ સેવામાં આપનું યોગદાન આપીએ અને આપના થકી પ્રયાસોથી દેશનો વધુમાં વધુ વિકાસ થાય એવી સર્વને અભ્યર્થના. ધન્યવાદ.
ઉપલા દાતારની જગ્યાએ 26 જાન્યુઆરી ધ્વજવંદન કરાયું. junagadh કોમી એકતાના પ્રતીક સમી ઉપલા દાતારની ધાર્મિક જગ્યામાં બધા તહેવારો ધામધૂમથી ઉજવવામાં આવે છે, જેમાં આજરોજ 26 જાન્યુઆરી દેશના 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે આજરોજ મહંત શ્રી ભીમ બાપુ દ્વારા દેશના પ્રજાસત્તાક પર્વની ભાવિકો સાથે અને વિદ્યાર્થીઓ સાથે જગ્યા ખાતે રાષ્ટ્રધ્વજને ફરકાવી અને સલામી અપાઈ હતી. આ પ્રસંગે ઉપસ્થિત દાતારના દર્શને પધારેલા ભાવિકો અને વિદ્યાર્થીઓએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. તેમજ દાતારની જગ્યામાં રાષ્ટ્રભાવનાની જ્યોત અવિરત પ્રગટેલી રહે તે માટે જગ્યાના મહંત ભીમ બાપુ દાતારની જગ્યામાં હિન્દુ ધર્મના તમામ તહેવારો ધામધૂમથી ઉજવવામાં આવે છે.
તમારો ફોન લાવો ને. છેલ્લે 81.
ધોરાજીમાં મેઘવાળ સમાજ દ્વારા સંવિધાન દિવસની ભવ્યતિભવ્ય રીતે ઉજવણી કરવામાં આવેલ. ધોરાજીમાં ગેલેક્સી ચોક નજીક આજરોજ સંવિધાન દિવસ હોય તેને લઈને મેઘવાળ સમાજ દ્વારા વિશાળ સંવિધાન દિવસની ભવ્યતિભવ્ય રેલી ધોરાજીના વિવિધ વિસ્તારોમાંથી નીકળી હતી અને ઠેર ઠેર સ્વાગત પણ કરવામાં આવેલ હતું અને ધોરાજીના વિવિધ આગેવાનો, સામાજિક સંસ્થાઓના આગેવાનો, રાજકીય આગેવાનો અને દરેક સમાજના આગેવાનો, police તંત્રના કર્મચારીઓ તથા પીજીવીસીએસ અધિકારી, મામલતદાર તથા અન્ય મહાનુભાવોનું સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મેઘવાળ સમાજના આગેવાનો, બહેનો, બાળકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ જયંત વિંજુડા, ધોરાજી.
हमारी आन, हमारा मान, हमारा ईमान। જય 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 ભીમ, જય ભીમ, જય ભારત માતા કી, ભારત માતા કી જય ભીમ, જય ભીમ, જય ભીમ.
હા, આ બાજુ થોડું ફેરવી નાખો ને ગાડી આમ. એને યાર અવાજ આવે.
હોસ્પિટલના અધિક્ષક શ્રી ડાયસ ઉપર બિરાજમાન હોય તેમને, હોસ્પિટલના અધિક્ષક શ્રી ડાયસ ઉપર બિરાજમાન હોય તેમને દિનેશભાઈ વોરાને વિનંતી કરું છું કે તેઓ અહીંયા સ્ટેજ ઉપર આવે. તેમજ જગદીશભાઈ
નિમિત્તે એક નેશનલ કાર્યક્રમ જાહેર કરેલો હોય, જેના અનુસંધાને ધોરાજી મેઘવાળ સેવા સમાજના પ્રમુખ શ્રી અના સોંદરવા, વાઇસ પ્રમુખ શ્રી દેવસીભાઈ મનરભાઈ તથા તેમની ટીમ દ્વારા બંધારણના 75મા વર્ષની મંગલ કામના અનુસંધાને
દેવસીભાઈ, વેલ ડન.
જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય સંવિધાન, જય સંવિધાન. जब तक सूरज चांद रहेगा,
बाबा तेरा नाम रहेगा।
तब तक सूरज चांद रहेगा।
बाबा तेरा नाम रहेगा।
જય ભીમ,
જય ભીમ. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.
એક જ મિનિટ. ભારત માતા કી, ભારત માતા કી! हमारी शान, हमारी आन, हमारा ईमान।
પન્ના સોંદરા મેઘવાળ સમાજના પ્રમુખ અને એડવોકેટ. આજે સંવિધાનને 75 વર્ષ પૂરા થયા હોય એના અનુસંધાને અમે સંવિધાન સન્માન યાત્રા કાઢી હતી. એ સન્માન યાત્રામાં અમે ભવ્ય રીતે મોટું સંવિધાન શણગારેલ અને એનો આખા રાજમાર્ગો પર ફરેલ. એ અનુસંધાન આજનો કાર્યક્રમ રાખેલ હતો. એ કાર્યક્રમ બહુ સફળ થયો છે. એમાં કે તમામ ભાઈઓ બહેનો હાજર રહ્યા એ તમામનો આભાર માનું છું અને આ રીતે અમને સહકાર આપતો રહ્યો એ વિનંતી કરું છું.
તા. 26 જાન્યુઆરી 2025, મહાનગર સેવા સદન કચેરી ખાતે માન કમિશનર શ્રી ડો. ઓમ પ્રકાશના વરદ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. સફાઈ કર્મચારીઓને પ્રોત્સાહન આપવા માટે પ્રમાણપત્ર એનાયત કરાયા. શહેરીજનોની સુખાકારી માટે junagadh મહાનગરપાલિકા સતત પ્રયત્નશીલ. મહાનગરપાલિકા junagadh દ્વારા પ્રજાસત્તાક દિવસ નિમિત્તે તા. 26 જાન્યુઆરી 2025 રવિવારના રોજ સમય સવારે 9 વાગ્યા કલાકે મહાનગરપાલિકા કચેરી, આઝાદ ચોક ખાતે માન કમિશનર શ્રી ડો. ઓમ પ્રકાશના વરદ હસ્તે તેમજ મહાનુભાવોની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. તેમજ શહેરના તમામ વોર્ડમાં શ્રેષ્ઠ સફાઈની કામગીરી કરનાર સફાઈ કર્મચારીશ્રીઓને પ્રોત્સાહન આપવા માટે પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે માન કમિશનરશ્રી દ્વારા જણાવવામાં આવ્યું કે વર્ષ 1940મી વર્ષ 1950 સુધીમાં અનેક દેશ આઝાદ થયા હતા, પરંતુ ભારત દેશમાં દેશવાસીઓ દ્વારા સંપૂર્ણ લોકશાહી સ્વીકારવા અને અસરકારક અમલીકરણના લીધે લોકોની સુખ સમૃદ્ધિમાં વધારો થયો છે.
શહેરમાં અનેક વિકાસ કાર્યો અને યોજનાઓ પ્રગતિશીલ છે, જેમાં મહાનગરપાલિકા junagadh છેલ્લા ઘણા સમયથી લોકોની મૂળભૂત અને પાયાની જરૂરિયાત સંતોષવા માટે કાર્યરત છે, જેમાં શહેરમાં રખડતા ભટકતા પશુઓનો ત્રાસ મહત્તમ અંશે નિવારવામાં આવ્યો છે. તેમજ શહેરમાં સારી આબોહવા માટે સિટી બ્યુટિફિકેશન અંતર્ગત શહેરને રળિયામણું બનાવવામાં આવ્યું છે. તેમજ આરોગ્યલક્ષી સુખાકારી માટે મહાનગરપાલિકા junagadh દ્વારા શહેરીજનોને ભીના અને સૂકા કચરાનું વર્ગીકરણ કરી ડોર ટુ ડોર વાહન દ્વારા આપવા માટે અપીલ કરવામાં આવી હતી, જેનો શહેરીજનોએ ખૂબ સારો પ્રતિસાદ આપ્યો છે. જ્યારે નરસિંહ મહેતા સરોવરનું બ્યુટિફિકેશન હાલ પ્રગતિમાં છે. આવનારા દિવસોમાં વાઘેશ્વરી તળાવ અને વિલિંગડન ડેમને પણ સુંદર અને રમણીય બનાવી શહેરીજનોને ભેટ સ્વરૂપે આપવામાં આવશે. જ્યારે વર્ષ 2025ના અંત સુધીમાં શહેરીજનોએ પાયાની જરૂરિયાત માટે મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે તે માટે મહાનગરપાલિકા junagadh સતત કાર્યશીલ છે. આગામી દિવસોમાં શહેરીજનોની સુખાકારી માટે GIS મેપિંગની મદદથી વધુ સારી રીતે સુવિધાઓ આપવામાં આવશે, જેમાં સૌ શહેરીજનોને સહયોગ આપવા માટે માન કમિશનર શ્રી ડો. ઓમ પ્રકાશ દ્વારા અપીલ કરવામાં આવી હતી. અંતે સૌ શહેરીજનો અને અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓને પ્રજાસત્તાક દિવસની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ તકે પૂર્વ મેયર શ્રી ગીતાબેન મોહનભાઈ પરમાર, નાયબ કમિશનર શ્રી એ. એસ. જામપડા તથા ડી. જે. જાડેજા, આસી કમિશનર શ્રી જયેશભાઈ પી. વાજા, આસી કમિશનર શ્રી ટે. સેની, સુપ્રીશ્રી અને સેક્રેટરી શ્રી કલ્પેશભાઈ જી ટોલિયા, સિનિયર ટાઉન પ્લાનર શ્રી વી. કે. પારેખ, MOH Shri Swayam Prakash Pandey, fire officer Shri Deepakbhai Jani, programme disaster Shri Yakinbhai Shivani, store keeper Shri Rajeshbhai Mehta, office સુપ્રી શ્રી જિગ્નેશભાઈ પરમાર, house tax સુપ્રી શ્રી વિરલભાઈ જોશી, લીગલ ઓફિસર શ્રી હિતેશભાઈ કારિયા વગેરે મહાનગરપાલિકા junagadhના શાખાધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, સ્વચ્છતા બ્રાન્ડ એમ્બેસેડર શ્રી અમુદાનભાઈ ગઢવી, police જવાનો, ફાયર સ્ટાફ, સફાઈ યુનિયન પ્રમુખ શ્રી દિનેશભાઈ ચુડાસમા, વાલ્મીકી સમાજ પ્રમુખ શ્રી વિજયભાઈ વાળા, ગુરુકુળ જ્ઞાનબાગના વિદ્યાર્થીઓ, junagadh શહેરના આગેવાનશ્રીઓ, શહેરીજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ડો. સુભાષ એકેડેમી junagadh સંલગ્ન વિવિધ સંસ્થાઓ દ્વારા 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી. તારક ચિહ્ન ગણતંત્ર દિવસે દેશના લોકો પોતાના મહાનાયકોને યાદ કરે છે. તારક ચિહ્ન. અહીંની પ્રખ્યાત સંસ્થા ડો. સુભાષ એકેડેમી junagadh દ્વારા આજ રોજ 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. ડો. સુભાષ રંગ ભવન ખાતે યોજાયેલી આ ઉજવણીમાં સંસ્થાના આદ્ય સ્થાપક શ્રી પેથલજીભાઈ ચાવડાના સ્મરણ દ્વારા કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.
ત્યારબાદ વંદે માતરમ ગાન દ્વારા ઉપસ્થિત લોકોમાં રાષ્ટ્રભક્તિની લહેર પ્રગટ કરવામાં આવી હતી. પ્રારંભે સંસ્થાના પ્રમુખ અને ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી જવાહરભાઈ ચાવડાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને વિશ્વ વિજય વિશ્વ તિરંગા પ્યારા ગીત વિદ્યાર્થીઓ દ્વારા ગાવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સંચાલન શ્રી પ્રજ્ઞાબેન વેદ તેમજ શ્રી વસંતભાઈ મધુડિયા દ્વારા કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપર્વ નિમિત્તે સંસ્થાના શ્રી મિતાબેન ચાવડા, શ્રી કિશોરભાઈ રાઠોડ, ડો. બલરામ ચાવડા, આચાર્ય મોસમીબેન, હોસ્ટેલ ચીફ રેક્ટર વનિતાબેન સંલગ્ન સંસ્થાઓના આચાર્ય મિત્રો અને અધ્યાપક મિત્રો અને વિદ્યાર્થી બહેનોએ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. સુરત જિલ્લાના મહુવા ગામે બે જૂથ વચ્ચેની અથડામણ કવરેજ કરવા ગયેલા પ્રેસ રિપોર્ટર પર હુમલો. બે જૂથની અથડામણના ઘાયલ વ્યક્તિ સરકારી દવાખાનામાં સારવાર લઈ રહેલા ઈસમને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચેલ વ્યક્તિને સારવાર લેતા દરમિયાન ઈજાગ્રસ્ત વ્યક્તિના વિજ્યુલ લેવા ગયેલા પત્રકાર પર પણ માથા ભારે ઈસમો દ્વારા હુમલો કરતા સમગ્ર મામલો નેશનલ પ્રેસ એસોસિએશનના પ્રદેશ પ્રમુખ શ્રી હરજીભાઈ બારિયાને જાણ કરતા હરજીભાઈ બારિયાની નેજા હેઠળ કામ કરતા તમામ પત્રકારો ઘટના સ્થળે પહોંચી મહુવા police સ્ટેશન ખાતે એફઆરઆઈ કરાવી માથા ભારે રમેશ દેવીલાલ પહાદિયાને કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ. રિપોર્ટર હનીફ ખાન, મહુવા.
શું નામ છે આપનું?
રાશિદ ખાન પઠાણ.
અચ્છા, શું બનાવ બન્યો હતો?
બનાવમાં એ બનાવ હતો કે સરકારી દવાખાનાની અંદરમાં બધી પબ્લિકો જતી હતી, તે મેં પૂછ્યું એક ભાઈને કે શું થયું, તો કે કંઈ મગજમારી થઈ એમ કરીને.
કોની સાથે બનાવ બન્યો હતો?
એ કોઈ પબ્લિકની મગજમારી ચાલી હતી ને તેનો હું કવરેજ કરવા ગયો હતો.
હા,
હવે ત્યાં મેં ઊભો રહ્યો, મેં વિડીયો ઉતારતો હતો. એ સમયે એક રમેશભાઈ કરીને છે, રમેશભાઈ દેવીલાલ આવીને મારી ઉપર એકદમ જ હુમલો કર્યો એમણે. હું મારી પત્રકારીથી કામ કરતો હતો અને એક પત્રકાર પર આવીને હુમલો કરીને જાનથી માર નાખા આવી રીતના મને ધમકી આપી એમણે, અને મને આ ભાગની અંદરમાં ઢોલ ઢાફડ અને ગુપત માર માર્યો છે, જેની સારવાર મેં સરકારી દવાખાનામાં લીધી છે અને મને રેફર કર્યો છે. અત્યારે હું બારડોલી જાઉં છું ટ્રીટમેન્ટ માટે. હું એક પત્રકાર તરીકેથી કામ કરતો હતો તેની અંદરમાં.
તમે એફઆઈઆર કરાવી?
હા, એફઆઈઆર મહુવા પોલીસમાં દાખલ કરાવી છે એમના વિરુદ્ધમાં.
સામેવાળાને અરેસ્ટ કર્યા?
હા, કર્યા છે એ લોકોને.
બીજું કંઈ કેવું છે તમારે?
ના, અત્યારે કંઈ નહીં કે એની પર police કડકથી કડક કાર્યવાહી કરે કે આવી રીતના પત્રકાર પર હુમલો કરવો એ અનિશ્ચિત નથી, અને એમણે હુમલો કર્યો છે તે બદલ એમની પર કડકથી કડક કાર્યવાહી કરે.
તો આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. અને હા, અમારી ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટ જરૂર કરશો. જોતા રહો Gajanan news network.